મારા વોર્ડમાં ઓલરેડી આવાસ યોજનાઓ ખૂબ છે. આપ જાણો છો, રામપુરા અકોટામાં છે, કલાલીમાં આટલી મોટી આવાસ યોજના છે જ્યાં ઓલરેડી ઘણી વર્ષો જૂની શિવાજીપુરી, સર્વોદયનગર, સંતોષીનગર, આ ત્રણ મોટી આવાસ યોજનાઓ આવેલી છે, જેમાં છસો છસો સાતસો સાતસો મકાન છે એક આવાસ યોજનામાં. બીજા નવા અત્યારે કેટલાક ગુલાબી મકાનોમાં રહેવા આવી ગયા છે, બીજા હજારથી બારસો મકાન બની રહ્યા છે. આટલી મોટી આવાસ યોજના હોય ત્યાં આગાડી કેટલાક ભાઈઓ, ત્યાંના મિત્રો મારી પાસે આવ્યા, કાર્યકર્તાઓ આવ્યા, એમને એવી રજૂઆત કરી કે કેટલાક ગેરકાયદેસર મકાનો ભાડે આપ્યા છે, ત્યાં કોઈક એવી ટોળકી હશે કે જે આ બધા કામ કરે છે. એટલે મેં આજે માનનીય કમિશનરશ્રીને પત્ર પણ લખ્યો બે દિવસ અગાઉ, અને આજે સભા હતી તો ફરજ રૂપે કે ભાઈ સભામાં કાઉન્સિલરની ફરજ છે કે એના વિસ્તારના વિષયો મૂકવા જોઈએ, તે આજે મેં મૂક્યા છે. એમણે કહ્યું છે એક બિલ્ડિંગ જે છે એ એવું છે કે એક માળ સુધી જ બનેલું છે, આગળ કશું એનું થયું જ નથી. તો એ વિષય એવો છે કે ત્યાં જે પણ નવરા લોકો બેઠા હોય આખો દિવસ પત્તા રમે, સાંજ પડે બીજા બધા ધંધા થાય, તો એ રોકવા જોઈએ. કેમ કે ત્યાં આટલી મોટી વસાહતો હોય, મા બેન દીકરીઓ રહેતી હોય, બધાના સુરક્ષાનો સવાલ હોય. એટલે મેં આજે સભાના માધ્યમથી કમિશનરશ્રીને જાણ કરી છે અને કમિશનરશ્રીએ કહ્યું છે કે હા, અમે ચોક્કસ આમાં કંઈક પગલાં લઈશું. સૌથી પહેલાં તો બીએસયુપીના અધિકારીઓએ જઈને ત્યાં એક એક મકાન ચેક કરવું જોઈએ, આવું કોણ સક્રિય છે એમણે શોધી અને એમણે પોલીસમાં જાણ કરવી જોઈએ કે જો આવી રીતે કોર્પોરેશનની પ્રોપર્ટી હોય, કેટલાક એલોટ થયેલા હોય, કેટલાક કેન્સલ થયેલા હોય, કેટલા વર્ષોથી ન આવેલા હોય, જેમાં કોઈ ટેકનિકલ એવું કારણ હોય કે એ મકાનો ન પણ ફાળવાયા હોય, તો એ તપાસ કરવા જોઈએ અને આવા તત્વોને કડકમાં કડક સજા થવી જોઈએ. કેમ કે આ તો મકાનો ગરીબોના મકાન છે. આપ જાણો છો કે બીએસયુપી આવાસ યોજના એટલે જે સ્લમ વિસ્તાર કે ઝુંપડપટ્ટી વિસ્તાર તૂટે એમને આપવામાં આવતા મકાનો છે. એટલે એવા લોકોની તકલીફો સૌથી પહેલાં પહેલી ફરજ આવે કોર્પોરેશનમાં બીએસયુપીના આવાસ યોજનાઓ છે. એટલે મેં બીએસયુપીના આવાસ યોજનાની કમિશનરશ્રીને જાણ કરી છે અને જરૂર પડશે તો તમને મારો સ્વભાવ ખબર જ છે, એમાં કંઈ કહેવાનું નથી. જરૂર પડશે તો ત્યાં ફરિયાદ કરવાની છે તો ત્યાં કરીશું, તમે કહેશો તો પોલીસ કમિશનરને કરીશું. એમાં શું છે, લોકો જો આપણા વિસ્તારના લોકો માટે જે કરવાનું એ કરીશું ભાઈ, એમાં કોઈ કોઈ સવાલ નહીં. કરવાનું એટલે કરવાનું. ખૂબ મોટી તકલીફો ઊભી રહી રહી છે, કેમ કે એક્ઝિસ્ટિંગ લાઇનમાં કામ કરી રહ્યા છે અને અત્યારે ચોમાસું છે. મેં ગયા વખતે પણ રજૂઆત કરી છે કે ભાઈ એટલીસ્ટ ચોમાસા દરમિયાન તો આ કામ ન થવું જોઈએ, કેમ કે જ્યારે એક્ઝિસ્ટિંગ લાઇન ચાલુ લાઇન હોય, ચાલુ લાઇનમાં તમે બીજી પાઇપમાં અઢારસો મીટરની પાઇપમાં સોળસો મીટરની પાઇપ નાખવી હોય, પેલું તો ફ્લો ચાલુ જ રહેવાનો. એટલે તમે ડમી મારો, ડમી મારો એટલે મારા આજુબાજુના વિસ્તારના, મારા વિસ્તારની બધી સોસાયટી અને ડ્રેનેજ ઉભરાય. તો આ એક બહુ ગંભીર સમસ્યા છે જેનું મેં આજે ધ્યાન દોર્યું છે. અગાઉ પણ મેં ચેરમેનશ્રીને ધ્યાન દોર્યું હતું, ચેરમેનશ્રીને કહ્યું પણ હતું. મેં પોતે પણ સ્થળ પર જઈને ત્યાં જે તે સમયે અધિકારીને બોલાવીને આજથી એક દોઢ મહિના પહેલાં અને કામ બંધ પણ કરાવેલું કે ભાઈ અત્યારે ચોમાસા પૂરતું તો બંધ રાખો, કારણ કે આ જો વિચાર કરો કે બહાર ચોમાસું હોય, પાણી હોય અને એવા સમયે જો રહીશોના ઘરોમાં ડ્રેનેજો ઉભરાતી હોય, અને બીજું કે અત્યારે તમે જો ઓલ્ડ પાદરા રોડ અને મુચમોડાવાળો રોડ, તમે સાંજે જો ત્યાંથી નીકળવું હોય તમારે તો સામ્રાજ્યથી મુજમહુડા જતાં તમને દોઢ કલાક લાગશે. એના લીધે એની લસ્ટર ઇફેક્ટ એવી આવે છે કે ઓપી રોડ પેક રહે છે. અત્યારે ઘણા બધા એવા લોકો ફરિયાદ કરે છે. ગઈકાલે જ સનસિટી સોસાયટીના રહીશો એમણે ફરિયાદ કરી કે અમે સાંજે એક એક દોઢ દોઢ કલાક તો અમને ખાલી આ બસો મીટર ત્રણસો મીટર કાપતા થાય છે. તો એની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા હોવી જોઈએ કે આવા હજારો લોકો ટ્રાફિકમાં રોજ ફસાય, બાવીસો કે ચોવીસો સત્યાવીસો મીટરનું કામ હોય, એક એક દોઢ દોઢ વર્ષ સુધી કામ ચાલે. મારા વિસ્તારમાં હમણાં થોડા અઠવાડિયા પહેલાં એક સાબુદાણાવાળા ભાઈ આવ્યો, બોલે સર પૂરા શ્રાવણ મહિના ચલા ગયા, तीन महीने से मेरे दुकान के सामने सर ये गाड़ी खड़ा है, ये सब लगाया हुआ है, मैं तो સર મેરા તો કુછ કામ ही નહીં હુઆ. તો કોઈ પણ કામ કરતી વખતે આજુબાજુના લોકોનો પણ આપણે વિચાર કરવો જોઈએ કે આની રોજીરોટીનું શું થશે, કે આનું શું થશે. લોકો રોજ ટ્રાફિકમાં એક બાજુ જો આપણે એવી વાત કરતા હોઈએ ગ્લોબલ વોર્મિંગની, પોલ્યુશનની, તમે વિચાર કરો બસો ત્રણસો મીટરમાં જો એક એક દોઢ દોઢ કલાક વાહનો ઊભા રહેતા હોય, એ ગંભીર વિષય છે.